તો મિત્રો જુઓ, આ કલેજની બેરિંગ એકદમ જોમ છે, આપેલા છે. આ એક્સલના બુશ નવા નાખ્યા છે, પછી ટાઈટ થઈ ગયું છે. તો આવી જ રીતે આપણે પેલી બાજુ પણ લગાવી જશે. તો નમસ્કાર મિત્રો, આજે આપણે ગેરેજમાં આવ્યું છે સ્વરાજ સાતસો પોત્રીસ, તે પોતાનું દુઃખ લઈને આવ્યું છે. તો આપણે જાણીએ કે એની શું વેદના છે. તો આપણે જોઈએ કે આને કલચ દબાવવાથી કલચ બેરિંગનો અવાજ આવે છે અને બીજું કે સ્ટેરિંગ બહુ ટાઈટ ફરે છે એક્સલમાંથી. તો આપણે એનું કામ પૂરેપૂરું કરી નાખીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. તો આપણે પહેલા બેટરીનો વાયર ખોલી નાખશો. તો આપણે પહેલા પતરું ખોલી નાખો. આ પતરાના દસ નંબરના બોલ્ટ બધા ખોલી નાખશો. અમારા વિડીયોને લાઈક કરજો અને અમારી RAJARAM TRACTOR ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આના બે ભાગના બોલ્ટ હવે ખોલવા ચાલુ કરશો. તો મિત્રો જુઓ, આ કલેજની બેરિંગ એકદમ જોમ છે, આ ફરતી નથી. જુઓ તમે, આ તમે જોઈ શકો છો. આ જુઓ, કલેજની બેરિંગ એકદમ ટાઈટ થઈ ગઈ છે, એના કારણે બેરિંગ અવાજ કરતી હતી. પણ ફિંગર હજુ બગડ્યા નથી, ફિંગર કપલેટ છે. પણ આપણે પ્રેશર પ્લેટ ખોલીને એને વ્યવસ્થિત ડીઝલથી ધોઈ અને સાફ કરી ફિટ કરશો અને કલચ બેરિંગ નવી નાખશો અને કલચનું પેન્ડલ છે એ ગ્રીસવાળું કરીને ફ્રી કરશો. અને મિત્રો થોડુંક ઓઇલ પણ આવેલો છે, ગેર ઓઇલ આવેલું છે. કલચ ચલમનું આ જે ચલમ આવે એની સીલમાંથી લીક થઈ ગયેલું છે, તો આપણે સીલ નવું નાખશો. આ જુઓ, હે તો આપણે બેરિંગ ખોલી દીધી છે. તો આપણે બેરિંગ નવી નાખી દે. જુઓ, આ ફરતી નથી, બિલકુલ ટાઈટ છે. તો આ સીલ લીક થઈ ગયેલો છે. આ સીલ લીક થઈ ગયો એના કારણે આ ગેરનું ઓઇલ અંદર બે ભાગમાં ભેગું થયું છે. તો આપણે સીલ નવું નાખશો. તો હવે આપણે ફટાફટ પહેલા બધું સામાન ધોઈ નાખો અને પછી સામાન નવું લાવો. પ્રેશર પ્લેટ ખોલી નાખી છે આપણે. કલચ પ્લેટ ઓકે છે, કલચ પ્લેટ કોઈ તકલીફ નથી. તો આપણે શું કરશો? આ જુઓ, બેરિંગ ફરતી નથી. આ બેરિંગ એ ફ્રી થઈ ગઈ, ફ્રી કરવાની છે. તો આપણે બેરિંગ ફ્રી કરી નાખશો.
તો આપણે ડીઝલથી પ્રેશર કરીને બરાબર ધોઈ નાખે છે, ધોઈ નાખે તો કમ્પ્લીટ એ ચકાચક કરવાની છે ને કે ટ્રેક્ટરને ચાલવામાં મજા આવી જાય. એ કલર તો ધોવાની છે, સફાઈ જો કરવાની છે જોરદાર. સફાઈ સારી હશે તો કામ સારું ચાલશે. હવે આ ધોવાની છે કેચી, આ કલમ ધોવાની છે, ક્લચ બેરિંગની કલમ છે આ. તો મિત્રો આપણે સામાન આવી ગયો છે. જો આ સ્વરાજ કંપનીનું સીલ છે અને આ વેસ્ટર્ન કંપનીની બેરિંગ છે, ત્રીસ ચોસઠ પિસ્તાળીસ સી નંબરની બેરિંગ છે, કલરની બેરિંગ છે. આ કલર કલમની સીલ છે આ રહ્યું. તો હવે આપણે ફિટ કરશું. જુઓ, આ બેરિંગ ખરાબ છે તો આપણે એને રિપ્લેસ કરવાની છે. તો આપણે હબમાંથી બેરિંગને અલગ કરશું. હવે જુઓ, લો આ નીકળી હતી બેરિંગ, બેરિંગ છૂટી પડી હતી, હબ છૂટું પડી ગયું. તો મિત્રો આ બેરિંગ છે. તો હવે આપણે કલર હબમાં કલર બેરિંગ ફિટ કરશું. વકુનાના મદદથી આપણે સીલ બેહાડી દઈશું. તો ગ્રીસ લાગી ગયું છે અને સીલને પર થોડોક ગ્રીસ લગાવી દેશો, પિક્ચર ફેલાયથી સીલ બેસી જાય. તો આપણે હવે ફિટ કરશું. કેમેરામેન આ બાજુ આવો. તો આપણે ચાર્જ બોર્ડ લગાવશો. મિત્રો અમારા વિડીયોને લાઈક કરતા રહેજો અને શેર કરજો આગળ. આવા નવા નવા વીડિયો જોવા માટે તમે કોમેન્ટ કરજો, જેથી કરીને અમે તમારી કોમેન્ટ જોઈને નવા નવા વીડિયો બનાવી તમારે તમારી સામે મૂકી શકીએ. આપણે બેરિંગ હબનું માટે હબ ઉપર ગ્રીસ લગાવી દઈશું, કલમ ઉપર. આ કલમ ઉપર ગ્રીસ લગાવી ગયું છે. આ થોડુંક હબને આપણે થોડું થોડું બેરિંગ ઉપર કરી નાખશો ગ્રીસ. આ બેરિંગને હબ બેસી ગયું છે, પડે નથી પડતું, ફ્રી થઈ ગયું છે, કમ્પ્લીટ ફ્રી થઈ ગયું છે. હા જુઓ તમે, એકદમ ફ્રી છે. તો હવે આપણે હબની બે બેરિંગો સ્પ્રિંગો લગાવી દેશો. બે આ બે સ્પ્રિંગો છે, આપણે સ્પ્રિંગો લગાવવાની રહેશે. તો હું સ્પ્રિંગ લગાવી દઉં ફટાફટ.
મિત્રો, આપણે આ શાફ્ટિંગમાં ગ્રીસ બરાબરનો ભરવાનો છે, જેથી સહેલાઈથી વર્ક કરી શકે. આ બે કોણામાંથી બહાર ગ્રીસ આવે તો ભરવાનો છે. આ બે કોણા દેખાય છે કે આ બે કોણામાંથી ગ્રીસ બહાર આવે તો આપણે ગ્રીસમાંથી ભરવાનો છે. આવ્યો બહાર, તમે જોઈ શકો. આ જુઓ, આ ગ્રીસ આવ્યો બારે. આવી રીતે આપણે ગ્રીસ ભરી દેવાનો છે. હવે આપણે ખોરાક લગાવશો, ખોરાકને પણ ગ્રીસ લગાવી દેશો. આપણો ખોરાક લગાવી દીધો છે, તમે જુઓ. ખોરાકને કટ ભાગમાં આપણે આ વાઇસર આવશે. નટ બોલ્ટ લગાવવાના છે ઓગણીસ નંબરનો. આ ઓગણીસ નંબરનો બોલ્ટ છે. તો આપણે ફ્લાયવ્હીલ બેરિંગ લગાવી દેશો. આ ફ્લાયવ્હીલ બેરિંગ લાગી દીધી. આપણે કલર પ્લેટ કમ્પ્લીટ સાફ કરી નાખી છે. કલર પ્લેટ રેડી છે, કમ્પ્લીટ ઓકે છે. આ જુઓ પ્રેશર પ્લેટ, આ પ્રેશર પ્લેટ ધોઈને કમ્પ્લીટ કરી નાખી છે રેડી, એકદમ ટકાટક. હવે આપણે પ્રેશર પ્લેટ લગાવશો. હા, કલરની બેરિંગ બદલાઈ, પછી ચલમનું સીલ બદલાયો, પછી આ ફ્લાયવ્હીલનું બેરિંગ બદલાઈ, અને હવે આપણે બે ભાગ ભેગા કરશે. ચલો આવો દાદા. તો આપણે બે ભાગ ભેગા થઈ ગયા છે. તો આપણે બે ભાગના બોર્ડ લગાવી દઈશું. હમ હમે બે પહેલા.
તો મિત્રો, આપણે કલેજનું કામ હતું, ક્લચ બેરિંગ નવી નાખી એટલે ક્લચ કમ્પ્લીટ થઈ ગઈ છે. ક્લચ માટેનું કામ પતી ગયું છે. હવે આગળની રેકડીનું કામ છે. તો સ્ટેરિંગ ડગ તો આપણે વાઇસર કાઢી કાઢી નાખી છે, પણ રેકડીની અંદર જે બુશિંગમાં ડગ છે, આ આ બુશિંગમાં ડગ છે, આ બુશિંગમાં ડગ છે, આ બુશિંગમાં ડગ છે, એના માટે આખી રેકડી ખોલવી પડે એમ છે. તો આપણે રેકડી ખોલી નાખશું. એના ચાર ચાર બધા ખોલવા પડે છે, પછી રેકડી ખુલશે. તો મિત્રો, હવે આપણે આ રેકડીને ખોલી નાખી છે. તો બુશિંગ કામ કરવા માટે કારખાનામાં મેળવાની છે. તો હજી આપણે બીજું કામ સાફ સુફ કરીને તૈયાર રાખો, તો હજી રેકડી આવી જાય પાછી બુશિંગ કરી. તો મિત્રો, જો આપણે લેટમાં રેકડી મેલી હતી બુશિંગ કામ કરવા માટે, તો રેકડી કમ્પ્લીટ થઈ ગઈ છે. જવા દો, રેકડી કમ્પ્લીટ થઈ ગઈ. જુઓ તમે, આ બુશ પહેલા ડગ બાદ કરો, હવે એકદમ ટાઈટ થઈ ગઈ છે. એ તો હવે અંદર ફિટ કરશે એટલે કમ્પ્લીટ તમને ફ્રી થઈ થાય એવું દેખાડી. આ જો એક્શનના બુશ નવા નાખેલા છે, આ એક્શનના બુશ નવા નાખ્યા છે, પછી આ રબર બુશ નવા નાખ્યા છે, અંદર જે આ સેન્ટર પીન નવી નાખી છે અને સેન્ટર પિનના બુશ આવે એ બુશ નવા નાખેલા છે. તો હવે આપણે બુશ ફિટ કરશો આને. મિત્રો, હવે આપણે કમ્પ્લીટ બોટ બોટ ટાઈટ થઈ ગયા છે રેકડીના. તો હવે આપણે એક્સલ લગાવશો અને એની પહેલા આપણે ગ્રીસ લગાવી દઈશું. તો આપણે એક્સલને ગ્રીસ લગાવો, એની પહેલા આપણે બેરિંગને ગ્રીસ કરી તૈયાર કરશો. આ ડાબ બેરિંગ છે, અને ડાબ ફર્સ્ટ બેરિંગ આવે છે ઓલી ડટાવાળી, પણ આપણે ડટા કાઢી નાખ્યા છે અને સરાવાળી બેરિંગ લગાવી છે. તો સરાવાળી બેરિંગને આપણે બરોબર ગ્રીસ કરી નાખશો. તો આપણે જો ગ્રીસ કરો છો, તો આપણે બેરિંગને ગ્રીસ વાળી કરી અને પછી ફિટ કરવાની છે. તો મિત્રો, આ સરાને આપણે ગ્રીસ લગાવવા છો. મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દો અને શેર કરી દો, જેથી કરીને અમારો વિડીયો આગળ જાય અને બધા જોઈ શકે.
આપણે આની ગ્રીસ લગાવી દીધો છે. તો આપણે આની ઉપર આ ટચ બેરિંગ પર આ કોલર લગાવશું. પછી આપણે આ કોલર લગાવશું ગ્રીસ લગાવી. તો આપણે આવી રીતે ફિટ કરશો. તો થોડી ટાઈટ પડે છે, ટાઈટ પડશે એમ સારું રહેશે. તો આપણે એક્સલને ગ્રીસ લગાવી દીધો છે. આપને જ લગાવવાનો, જેથી કરીને ગ્રીસ વધારાનો બહાર ના આવે. અને હવે આપણે એક્સલના બુશમાં ગ્રીસ લગાવશો એટલે એક્સલ સારી રીતે અંદર ફરી શકે. એક્સલ અંદર લગાવશો તો આ રીતે એક્સલ આવી જશે અંદર કમ્પ્લીટ. તો હવે આપણે એને એક્સલને ખાતરી લગાવશો. પાછો ત્યારે પહેલા આપણે નમદો લગાવશો, જેથી કરીને અંદર રફડો ના ભરાય, કોકરા ના જાય. થોડુંક આપણે ગ્રીસ લગાવશો, એનાથી નમદો બેસી જાય, આનાથી રફડો ના ભરાય. પછી આપણે આ બોર્ડ લગાવશો અને બોર્ડ લગાવીને ટાઈટ કરી દેશો. આ નટ લાગી જશે. તો હવે આ ગ્રીસ ભરવું પડશે, તો આરામથી ગ્રીસ અંદર જાય બેરિંગમાં. આવા મોટી બેરિંગ છે, મોટી બેરિંગમાં આપણે ગ્રીસ ભરાઈ રાખો. આ રીતે ડાબી બેરિંગ બેરિંગમાં ગ્રીસ ભરાય એટલે કમ્પ્લીટ ગ્રીસ ભરી જાય, પૂરી રહે નહીં બેરિંગ. પછી પછી દાબીને ભરી નાખવાનું ગ્રીસ. તો આપણે બેરિંગ ઉપર ગ્રીસ ભરી ગયો છે. થોડી કટોરીમાં ભરી નાખતો ગ્રીસ આપણે પાછળથી હાથ બગાડવા ના પડે. કટોરીમાં ગ્રીસ ભરી ગયો છે, હબમાં ગ્રીસ ભરી નાખશો. તો આપણે પહેલા તો સીલ બેહાડી દઈશું અંદર, પછી બેરિંગ બેહાડી દઈશું. આ સીલ અંદર આવે પછી આ રીતે ચેક કરવા આવી ગયું.
છે થોડી ધીરે કરશો આપણે નટને. એ આ દો તો ધીરે લો, આ થઈ ગયું ફ્રી. આટલું ફ્રી રહેવું જોઈએ ટાયર, જેથી કરીને બેરિંગ કાપે નહીં અને ટાયર ફ્રી રહે. તો આપણે વોટર પેન લગાવશો અને પકડની મદદથી વોટર પિનના છેડા વાળી નાખશો. એક અંદર વાળવાનો, એક છેડો બહાર વાળવાનો. આ વળી ગયો છે છેડો. તો મિત્રો, આપણે સ્વરાજ ટ્રેક્ટરનું કામ જે તે કરવાનું હતું કરી નાખ્યું છે. કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કલર એકદમ કમ્પ્લીટ ફ્રી થઈ ગઈ છે. સ્ટીયરિંગની પ્લે હતી એકદમ બિલકુલ બંધ થઈ ગઈ છે અને રેકડીનું કામ જગ મારતું હતું એ પણ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમારી કોમેન્ટ અમારા માટે બહુ મહત્વપૂર્ણ છે, તો જેથી કરીને તમે સારી કોમેન્ટ કરજો અને આગળ અમે તમારા માટે વિડીયો સારા સારા બનાવી શકીએ. ત્યાં સુધી જય માતાજી.